આજે અષાઢી બીજના જ્યારે આખું રાજકોટ છે એ જાણે જગન્નાથમય બની ગયું છે, ત્યારે આપણે આજે રાજકોટવાસીઓના હરખ એમના મોઢે જ સાંભળીશું અને એમની સાથે વાતચીત કરીશું કે આજે એ લોકો કેટલા હરખમાં છે અને આ અષાઢી બીજની ભગવાન જગન્નાથની આજે રથયાત્રા છે એમાં જોડાયા છે, કેટલા આનંદ ઉત્સાહથી એ લોકો જોડાયા છે.
એના વિશે એટલું કહેશો કે દર વર્ષે આ જેકે ચોકમાં ભવ્ય સ્વાગત થાય છે. સવારે જગન્નાથની યાત્રા નીકળે ત્યારે ભવ્ય સ્વાગત કરે છે. અત્યારે પણ અમે ભવ્ય સ્વાગત કરીએ છીએ. આ વિસ્તારમાં આજુબાજુના વિસ્તારમાં ઓછામાં ઓછા 2000 માણસો આની રાહ જોઈને બેઠા હોય છે અને આનંદ તો થાય જ છે અમને 100%, કારણ કે એક હિન્દુત્વનું એક આખું પ્રતીક બતાવે છે આ બધું.
ભગવાનની સેવા તો આપણા માટે પરમ ધર્મ જ કહેવાય અને આપણા ઘરે સ્વયં ભગવાન બિરાજે છે બધું પોતાનો વૈભવ મૂકીને, તો એમની સેવા કરવી તો આપણી ફરજ જ છે અને એ આપણું પરમ સૌભાગ્ય છે, સ્વયં જગતનો નાથ આપણા ઘરે પધારે અને આપણને દર્શન દેવા બહાર નીકળે. બીજા કોઈ જ ભગવાન નથી કે જે પોતાના ભક્તોને દર્શન દેવા બહાર નીકળે. માત્ર ને માત્ર શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રા માઈ પોતાના રથ પર આવીને ભક્તોને દર્શન દેવા આવે છે. અનુભૂતિ તો વ્યક્ત જ ન થઈ શકે. ઠાકોરજીની સ્વયં સેવા કરીને જે અનુભૂતિ આવે વ્યક્ત કેમ થાય? જય શ્રી જગન્નાથ, બલદેવ, સુભદ્રા માં, સુદર્શન ચક્ર કી જય.
ખૂબ જ આનંદ છે કે ભગવાન આપણા દ્વારે પધાર્યા છે.
અદ્ભુત છે, કારણ કે અમે પુરી નથી જઈ શકતા, પણ આજે એમ થાય છે કે હું પુરીમાં છું ને ભગવાન મારી સાક્ષાત છે, તો દર્શન દે છે મને.
ખૂબ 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 જ આનંદ છે. ખૂબ હૃદયથી હું મહારાજને અહીંયા પગે લાગવા આવી છું ચાલીને, અને એની સાથે થોડુંક ચાલીને જવાની ઈચ્છા છે. ખૂબ આમ આમ રૂવાડા ઊભા થઈ જાય છે, એવો એવો આનંદ આવે છે.
અદ્ભુત અદ્ભુત આનંદ છે એકદમ. આમ કે ને કે સાક્ષાત પ્રભુએ દર્શન દીધા એવો આનંદ થાય છે.
આપણું રાજકોટ એ રંગીલું તો રાજકોટ છે જ, પણ સાથે સાથે આપણું રાજકોટ એ ધર્મપ્રેમી રાજકોટ છે. આજે રાજકોટની ધર્મપ્રેમી જનતાએ પોતાના સંસ્કારોનો બતાવ્યા છે કે કેવી રીતે તેઓ ભગવાન જગન્નાથના વધાવણા માટે સૌ કોઈ આવી ચૂક્યા છે. સાંજે આપણે 5 વાગ્યાનો સમય હતો, પરંતુ રાજકોટવાસીઓ 3:30 વાગ્યાથી જ રથની બાજુમાં આવીને ભગવાનનું સ્વાગત કરવા એકત્ર થઈ ગયા હતા. અને અત્યારે આપ પૂરો રસ્તો જોઈ શકો છો, સૌ કોઈ ભગવાનના દર્શન માટે, ભગવાનના હરખ માટે પોતાની બિલ્ડિંગમાંથી પોતાના શેરીઓમાં આવીને ભગવાનને ચોખાથી, મગથી, જાંબુથી ભગવાનના વધામણા કરી રહ્યા છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, પદ્મપુરાણ મુજબ, જે કોઈ વ્યક્તિ રથ ઉપર આરૂઢ ભગવાન જગન્નાથ, બલદેવ, સુભદ્રા માઈના દર્શન માત્ર કરે છે, તેમના ભવસાગરના બધા દુઃખોનો નાશ થાય છે અને તેમને ફરી આ પૃથ્વી પર જન્મ નથી લેવો પડતો, તેમને વૈકુંઠમાં વાસ મળે છે. આ સોશિયલ મીડિયાનો જમાનો છે. આપ આપણી our rajkot channel છે અને બીજા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી ભગવાનના દર્શન કરી શકો છો. આપણે જોતા હોઈએ છીએ કે સૌ કોઈ વ્યક્તિ ભગવાનના દર્શન કરવા માટે મંદિરે આવતા હોય, પણ ભગવાન જગન્નાથજી જે છે એ ભક્તોના પ્રિય છે, એટલે ભગવાન જગન્નાથ એ ભક્તોના દર્શન આપવા માટે આવે છે. બીજી વસ્તુ છે, આપ સૌ કોઈ જોઈ શકો છો, ભગવાન જગન્નાથજીની આંખો છે એ બહુ મોટી છે, તેમાં પાંપણ નથી, જે દર્શાવે છે કે તેઓ ભગવાનને જોવા માટે એટલા આતુર છે, ભગવાન ભક્તોને જોવા માટે એટલા આતુર છે કે વચ્ચે તેઓ પાંપણનો પણ અડચણ સહન નથી કરતા. તેઓ માત્ર પોતાના ભક્તજનોને, વાલા ભક્તોને જોઈને ભગવાન પણ આનંદ અનુભવે છે, જેવો ભક્તો ભગવાનના દર્શન કરીને આનંદ અનુભવે છે. ભગવાન જગન્નાથજી જે છે એ ભક્ત વત્સલ છે, એટલે કે ભગવાન જે છે તેમને જોઈને જ સૌ કોઈ આ આપણા ભૌતિક સંસારના દુઃખો છે તે ભૂલી જાય છે. તેમનું શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક જે કોઈ પણ દુઃખ હોય તેઓ ભૂલીને તેઓ ભગવાનના ભજનમાં લીન થઈ ગયા છે, એટલે તેમને કોઈ પણ પ્રકારના અડચણ નડતા નથી.
જગતના નાથ એક જ એવા ભગવાન કે જે પ્રજા માટે બહાર આવે છે, તો એમને મળવા માટે અત્યારે આટલા બધા ભક્તો આવ્યા છે. જે લોકો તમારા માધ્યમથી જો એમને પણ વિનંતી છે કે એકવાર આમના દર્શન કરવાથી જે લોકો બધા ગ્રહ નક્ષત્રમાં માનતા હોય, બધાય ગ્રહો બધાય નક્ષત્રો આમની ચરણોમાં છે. બોલો જગન્નાથ મહાપ્રભુ કી જય.
અનુભૂતિ શું થાય એની સીમા, એનું વર્ણન કરવું એ જ મુશ્કેલ છે. ખરેખર બહુ મજા આવી, ખરેખર એ બહુ અમૂલ્ય મોકો છે. અને હું તો દર વર્ષે ભગવાન જગન્નાથની યાત્રામાં જોડાઉં છું અને પૌરાણિકમાં એવો ઉલ્લેખ છે કે જો જગન્નાથ યાત્રાની યાત્રા કરો ને તમે, બરાબર છે, તો એને બીજો જન્મ લેવો નથી પડતો.
નાની પ્રેમાળ ભાવ કે જે એના ઉપદેશો છે, આપણે ગીતામાં જે કંઈ કીધેલું છે એ બધું આપણા જીવનની અંદર ઉતારવું જોઈએ આપણે.
એકદમ અલૌકિક અનુભૂતિ, આમ લાખો કરોડો રૂપિયા મળી ગયા હોય એવો આનંદ થાય.
બહુ આનંદ આવે છે, બહુ સરસ, બહુ મજા આવી, બહુ આનંદ થયો આજના દિવસે. બહુ મજા આવી, રાહ જોતા હતા અત્યાર સુધી અમે અષાઢી બીજને જગન્નાથ ભગવાનને, બહુ મજા આવી.
થાય છે. હું પહેલી વાર આમાં જોડાઈ છું તે બદલ મને ખૂબ ખૂબ આનંદની અનુભૂતિ થાય છે. એકદમ ભક્તિમય વાતાવરણ છે.
ભાગ્ય હોય એવું લાગે છે. જિંદગીનો એક સારામાં સારો લાવો મળ્યો. પણ ખરેખર દર વર્ષે દર વખતે આ જ આનંદ આવે છે.
ખૂબ જ આનંદ આવે છે અને ઘર આંગણેથી રથયાત્રા નીકળે છે એટલે અમને બહુ જ મજા આવે છે.
જવું પડે એના કરતાં અહીંયા દર્શન મળે છે એ કેટલા મોટા અહોભાગ્ય કહેવાય.
આજે ભગવાન છે ભક્તોના દર્શન કરવા નીકળે છે.